શું નામ છે તમારું?
મારું અરવિંદભાઈ, એનું ધનજીભાઈ.
હમ હા, બરોબર છે. અરવિંદભાઈ અહીંયા આવ્યા પછી તમને કેવું લાગ્યું?
નરસિંહભાઈ વીરા. હા, સારું લાગ્યું.
સારું લાગ્યું?
હા,
જે વિચાર આપ્યા એ સાચા આપ્યા, ખોટા આપ્યા?
આવશે હો યુટ્યુબમાં.
સાચા આપ્યા.
બરોબર છે. મેં તમને કીધું કે ભાઈ પિતૃની પ્રોબ્લેમ છે, તમે કીધું મારો ભાઈ મરી ગયો, બરોબર
બાજુમાં ભાઈ.
હા, બરોબર બરોબર કીધું.
કીધું, ખોટું કીધું? મેં તમને કીધું સ્વભાવ થોડોક સુધાર નાખો એટલે મજા આવશે, બરોબર કીધું?
બરોબર કીધું.
બેન, તમને દર્દમાં કેમ છે અત્યારે? સારું છે. શું નામ છે આપનું?
મંજુલાબેન.
મંજુલાબેન, કેમ છે? સારું છે.
સારું છે, સારું.
ચરબી ઉતારવાની જરૂર છે. બેનને ચરબી ઉતારવાની દવા પણ આપજો એટલે તમને ઓછું થઈ જશે. કેલ્શિયમની કમી છે. મેં તમને કીધું કે કેળા ખાજો, સરગવો ખાજો, બહુ મજા આવશે. અને મારો એક જ ધ્યેય છે, મેં આ જે કાંઈ કરું છું એક સારું કરવા માટે થઈને કરું છું. હું કુંભ, કાશી વિશ્વનાથ, અમરનાથ, ગંગા, યમુના, ગોદાવરી બધાય તીર્થ પણ અહીંયા જ સમજુ છું, અહીંયા હનુમાન પાસે, મેલડીમાં પાસે. શું નામ છે તમારું?
ધનજીભાઈ પટેલ.
કેમ લાગ્યું અહીંનું કામ?
સારું લાગ્યું.
મેં તમને જે કાંઈ વિચાર આપ્યા સત્ય આપ્યા, ખોટા આપ્યા?
સત્ય આપ્યા, અમારા માટે ઘણા લાભદાયી થયા.
માં હા એમ મેં તમને કીધું એક જ વસ્તુ, અહીંયા હું સત્ય જ બતાવીશ, ખોટું નથી બતાવતો. પણ મને સાંભળવાવાળા બહુ કમ છે, કારણ કે હું સત્ય બોલું છું એટલે કડવો લાગુ છું.
કડવું લાગુ છે.
લીમડો છે એ કડવો છે,
આપણે એવા જ છીએ,
કડવા છે.
લીમડો છે ને એ કડવો છે, પણ એ કેટલો ફાયદો આપે એ કોઈ નથી જોતા.
મોઢે જ કેવા વાળા છે,
જો એ ફાયદો જુએ તો કોઈ દી રોગ
નથી જોતા.
તો એ તરી જાય.
જ ન થાય.
હમ.
બોલો જય હનુમાન.
જઈએ.
ઓલો પગ આ બાજુ જવા દે. હા બસ, હાલો ઊભા થઈ જાઓ. ફ્રી થઈ ગયા હો હવે, જોઈ લ્યો, એકદમ ફ્રી થઈ ગયા હો. હા, તમને સાયટિકાની અસર હતી, એમાંથી ફ્રી કરી દીધા. આ પેન્ટ કાઢ નાખો અને ગોઠણ ખોલો. તમારે હવે ઓલી બાજુ વહી જાઓ બેન. પેલા તો આવ્યો ને અવાજ? હાવ ફ્રી તો કરી દીધા. જુઓ, આ હાથ ઊંચા થાય આમ ઢીલા મૂકો, ઢીલા મૂકાય હાથ. અહીં લગન ચડી ગયું, આવી ગયો હાથ. કરો હાથ ઊંચા થઈ ગયા. હાવ ઊંચા કરો આમ, હાવ થઈ ગયા. હા એમ, હવે કાંઈ છે જ નહીં. હા, ખોલો પગ, લગાડો દવા. હાલો વહી આવો તમે. ધૂપમાં જરાક દુખે છે ને તમને હજી? નીચે બેસી જાઓ અહીંયા. બોલો આગળ બેસો બેટા. બસ અહીંયા, હા બસ.
ત્યાં બેઠા કાઢ નાખો તો એ વધારે સારું. કાઢી
એટલે જ મટી જાય ને બધી આકરી દવા આપી.
ત્યાં આમાં ગાયત્રી ખબર માયલા હતી ને ઉમિયામાં અહીંયા વ્યા હતા.
શું લઈને
બેનને લઈને હું ગાડી લઈને ત્યાં આવ્યા હતા લઈ બાને કે અહીંયા જાવ દઈ આમ દવા કરી સારું પડે.
તમે શું લઈને
અહીંયા રાગે આવી જાય ને હારા હારા ને.
જો
સ્થિતિ મટી.
અહીંયા
બાકી તો તમને આવડે જ છે.
મને
હા, તમે ધૂણો એટલે સારું ન થઈ જાય.
તમે ઓલું મકાઈ કેમ લેવો?
ભૂલી ગયો હું અહીંયા કહેતા હતા.
કાલ આવું. જમવાનો સ્વાદ બે દિવસ નહીં આવે. તીખું ખાશો તો તીખું નહીં લાગે, ગળ્યું ખાશો તો ગળ્યું નહીં લાગે.
હાલો, ઊભા થઈ જાવ જોઈએ માજી, કેમ છે આપણે જોઈ લઈ.
ખાય આ પાવડર છે એ દિવસમાં કાલે નહીં, પરમ દિવસ
જરાક ઊભા થાવ માજી. હાલો, તમે કપડાં પહેરી લ્યો.
સારું ખાવાનું.
તમને
આજે ઉપયોગ કર્યો, હવે કાલે નહીં, પરમ દિવસ.
અહીંયા આવવા માટે તેના આટકોટ, આટકોટથી ગરણી, ગરણીથી થોખણ રૂપાદેશ આશ્રમ આવેલો છે.
સારું રહેવાનું કારણ આતાની ગરમી છે તમને
અહીંનો સમય સવારે નવથી બાર, સાંજે ચારથી છ છે. સોમવારે રજા રહે છે.
કબજિયાત પહેલા
અહીંયા હરેક પ્રકારના રોગના ઈલાજ થાય છે અને દેશી દવાથી.
તો આતાની ગરમી આતાની ગરમીના હિસાબે કેટલો ટાઈમ થયા છે?
બોલો જય હનુમાન. હાલો, આવતા રહ્યો બીજા, જેનો વારો હોય આવજો હો.
ડૉક્ટરને બતાવ્યું છે? શું કહે?
અત્યારથી
તકલીફ નથી થતી ને કાંઈ બેન?
ડૉક્ટરે અંદર સારું થઈ ગયું છે, છે કે
તો સારું લાગે હે ને? હા હા, એને આપશે દવા.
બીજી તપાસ
હા, બીજી તપાસ કરી દેશો. આ કપડાં લઈને એક બાજુ લઈ લ્યો એટલે બીજા બેસી જાય. આ બાજુ બી આવો. હાલો હાલો, તમે વહી આવો, આ બાજુ બેસી જાઓ.
ફોન કરું હમણાં.
તમે ઓલી બાજુ બેસી જાઓ.
તમારે જમવામાં પરેજી રાખવાની હો.
હા.
ડાયાબિટીસની દેશી દવા જોઈતી હોય તો હું આપીશ.
પંદર વીસ મિનિટ. આધાર કાર્ડ જોઉં, ગામમાં હું ફોન કરું.
હા,
ફોનમાં આઈ નો ચાલો.
એ એવું છે, જમવાનું તમારે ટાઈમસર ન હોય ને, જમવાનો ટાઈમસર ન જમો તોય સુગર
બોલો, શું તકલીફ છે?
મારે ગોળાનો સુકારો કે કોરોના થયો ને એટલે ગોળો સુકાઈ જાય.
આવે. હા, કેમ કે સુગર તો અત્યારે આ એવું નથી કે ખાવાથી આવે, પણ તમારે જમવાનું ટાઈમસર ન હોય ને, હા, એટલે સુગર
મીઠું બધા ડોક્ટર
અત્યારે હાલો તો તકલીફ પડે છે?
આવે.
કે હાલો તો તકલીફ પડે છે. હમણાં ઓલું શું કે ઘરે આયુર્વેદિક ઓલા તેલ ને એવું થોડુંક માલિશ કરતો રહું ને એટલે થોડોક
અત્યારે ઘઉંની રોટલી, બટેકા, ભાત, કઠોળ એવું ન ખાતા,
કાંઈ વાંધો નહીં, સીધા હોય જાઓ.
આરામ મળે છે.
જુવાર, બાજરી, મકાઈ એ ખાવાનું હો.
માથું અહીંયા રાખો, પગ આ બાજુ રાખો, એટલે ગોળાનો પ્રોબ્લેમ નહીં પડે.
પગ ઈ સાઈડ.
આજે શું કાલ મુકાયું ને, પંદર દિવસ પછી પાછું માપી લેવાનું, કેમ કે ઘટી ન જાય.
પગ આ બાજુ રાખો. તમારે
ઘટી જાય તો ઉપાધિ, ઘટવું ન જોઈએ.
બસ બધાય શાંતિ.
ખાવા થાય.
આ તો દવાઈ આ તો ભેગી લઈ આવી દવા.
હમ હા, એ એમને ટાઈમસર જમવાનું ન હોય ને એટલે કા બહારના ફાસ્ટ ફૂડ વધારે ખાતા હોય તોય તોય સુગર આવે.
ના, એવું તો કઈ નહીં.
કેમ કે આ બધું અત્યારે
બે વર્ષનું છે, કેમ મોટે બે વર્ષ ત્રણ વર્ષ થયા મોરા મોટા રાગે રાગે મોટા ને
હે.
મારે બે વર્ષ ત્રણ વર્ષ છે, રાગે રાગે મોટા ને થાય થોડું મોટા.
ગાડી જૂની જૂની છે, સારું થતા થોડુંક વાર લાગે, જૂની ગાડી હોય ને.
હા, વાહ.
હા.
પેશાબમાં બળતરા એવું થાય.